એટલી બધી મોબાઈલમાં, એટલી બધી મોબાઈલમાં. અને એક ભાઈના એવા કે કાયમ ઘણાને આ હોય ને, તો પેલી બેન એટલી બધી એને ઇન્ટરેસ્ટ થઈ ગયેલો આમ. તો બનાવતા બનાવતા સમય કાં નીકળી ગયો એને કંઈ ખબર નહીં પડી. પેલો ભાઈ નો સમય થયો, પણ એ ભાઈ પણ ત્યાં બાજુમાં કેવા હોય, અમારા આમ છે ને, મારી મોબાઈલમાં દ્રષ્ટિ હોય ને મને થોડું ખબર હોય કે આ બાજુ મારું છે કે પેલી બાજુ હોય, આમાં ધ્યાન હોય તો. અને પેલી બેનને પણ એવું ટેબલ લગાવી અને રસોઈ બધી રેડી, પણ એમાં સબ્જીમાં મરચાંનું શાક બન્યું છે કે ગોબીનું બન્યું છે કે બટાટાનું કે ટામેટરનું બન્યું, એ એને કંઈ ખબર નહીં. કેમ કે તે એટલી બધી મોબાઈલમાં. હવે પેલા ભાઈ આવે છે પેલી બાજુથી, પણ એ એના કોણ લાગે? જેઠ લાગે અને એ એની વહુ લાગે. હવે જેઠને તો એના ઘરમાં જવું જોઈએ ને. હવે એ ભાઈ મોબાઈલમાં એટલો બધો બીજી કે જોતા જોતા જે વહુના ગાળામાં ગયા અને વહુ પણ એને જોઈ નહીં ને જેઠ પણ એને નહીં જોઈ. કેમ કે એ એનામાં અને જે કંઈક આપ્યું છે, જે કંઈ આપ્યું છે ટેબલ પર, એ ટેબલ પર એ બધા અહીં જે કંઈક બન્યું એ ખાય અને ખાઈ લીધું એમ. પણ એને જે એની જે વહુ લાગે એ પણ નહીં કે મારો પતિ છે કે મારો જેઠ છે, એને જોયા નહીં. કેમ કે એ મોબાઈલમાં, હા, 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 હા. પેલો ભાઈ લાવ, લાવ. પછી એ ભાઈ પાછો બહાર નીકળ્યો અને એના જે પતિ આવ્યા. પછી પેલો ભાઈ આવીને કહે કે તમે સાંભળો છો, પાણી તો લાવો. કે તમને અમને તો અત્યારે તો તને આપ્યું કે તને કઈ અકલ બકલ છે કે નહીં? કે મારી આવું તમને એમ કે મને તો અત્યારે તો અત્યારે જે મારા તો એમ કે ચૂસ કાઢતો છે અત્યારે. આ તમે કાં કે આ ટેબલ પર બધું ભાણું લાગ્યું તો કોણ મારો બાપ ખાય કે? એ તો લાલ પીળી થઈ ગઈ કે અત્યારે તો હું તને આપ્યું. નહીં, નહીં, હું તો અત્યારે આ જસ મારા કપડા આ તે મૂકતો છે ને એમ કે ફ્રેશ થઈને આવું. અને પેલી બાજુ એની જેઠાણી રાહ જોયા કરે કે તમે આજે જમવા માટે આવ્યા નહીં.
તો કે અમને તો તમે મને જમવાનું આપ્યું અને હવે તો આ ખાધું અને હું બહાર આરામમાં નીકળ્યો. હવે આ બાજુથી આ બાજુ તો થોડું થોડું સંભળાય ને, એટલે પછી જ્યારે કંઈક સાંભળી લીધું હોય તો પછી શું થાય? બે બાજુ ધડાકા તો થાય જ નહીં. હવે એ ફેસબુકમાં હતી અને પેલો બી એમાં કંઈક વચ્ચે હતું નહીં, ખાલી બેઉ ફેસબુકમાં હતા. પણ જેને સાંભળ્યું કે પેલી બાજુ આજે જમવા ગયેલો, એટલે તો ની ત્યાં ઝઘડો ચાલુ થઈ ગયો. એવો ઝઘડો જામી ગયો કે નહીં, તારે એના માટે જ મને બધી જ ખબર પડી ગઈ, બધું જ મેં જાણી ગઈ કે એને જ બધું તું લઈ આપતું તો એને જ બધું તમે આપતા હતા. અને એ ધણાધણ ચાલુ થઈ ગયું. ને આ બાજુ એ પણ કહે કે એના માટે જ તો મને નહીં આપતી હતી. કે હવે ની ત્યાં વાંધો પડી ગયો. એટલે એટલું બધું મોબાઈલમાં પણ નહીં જવું જોઈએ. એ સત્ય ઘટના, હા ને.